સાબરમતી યુનિવર્સિટીનો ગેરકાયદેસર ડિગ્રી આપવાનો મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો. ધારાસભ્ય શૈલેષ પટેલે કહ્યું કે સરકારે એમાં શું કાર્યવાહી કરી? સરકારે નોટિસ માંગી આપી ખુલાસો માંગ્યો છે હોવાનો મંત્રી પ્રફુલ પાનસેરિયાનો જવાબ. કહ્યું કે એમાં જવાબ યોગ્ય ન લાગતા સરકારે તેમાં વહીવટદારની કરી છે નિમણૂક. કોર્ટે બંને પક્ષોને એક્શન ન લેવા સૂચના આપી છે. જે ગેરરીતિ થઈ હતી તેમાં છ વિદ્યાર્થીઓ પીએચડીમાં લીધો હતો પ્રવેશ, તેમને કોઈ ડિગ્રી આપવામાં આવી નથી. હિતલ જોડાયા છે ફોન લાઈન પર. હિતલ, જે રીતે હાલમાં પ્રશ્નોત્તરી કાળમાં એક બાદ એક સવાલ જવાબ થઈ રહ્યા છે, ખાસ કરીને જે વાત કરવામાં આવે તો બંને પક્ષ કોર્ટે બંને પક્ષોને એક સાથે ગેરરીતિ થઈ હોવાને લઈને ડિગ્રી આપી નથી, આ પ્રકારના જવાબ શું આપવામાં આવ્યો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે ગેરરીતિનો મુદ્દો છે, જેમાં છ વિદ્યાર્થીઓ પીએચડીમાં પ્રવેશ લીધો હતો અને તેમને કોઈ ડિગ્રી આપવામાં નથી આવી, તેવો જવાબ રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા આપવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે આ પ્રકારની જે ઘટના હતી એ સાબરમતી યુનિવર્સિટી દ્વારા ગેરકાયદેસર રીતે ડિગ્રી આપવાના મુદ્દા પર વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે આ મુદ્દો ઉપસ્થિત કર્યો હતો અને તેના જવાબમાં જણાવ્યું હતું, સરકારે નોટિસ આપીને ખુલાસો માંગ્યા હોવાની વાત પણ શિક્ષણ મંત્રી દ્વારા કરવામાં આવી હતી, જેમાં યોગ્ય ન લાગતા સરકારે વહીવટદારની નિમણૂક કરી હોવાની પણ વાત કરી છે અને કોર્ટમાં અત્યારે બંને પક્ષો કોર્ટમાં હોવાના કારણે આ આખો મામલો અત્યારે કોર્ટમાં છે એ પ્રકારની વાત પણ શિક્ષણ મંત્રી દ્વારા કરવામાં આવી છે. જી.
આભાર આપનો માહિતી બદલ.